ભાવનગર શહેરના મોતીતળાવ વિસ્તારમાં આવેલા વીઆઈપીના ડેલામાં ટ્રાન્સપોર્ટેશનના ટ્રકોમાં વાયરિંગ કાપી ચોરી થવાના કિસ્સાઓ બની રહ્યા છે. કુંભારવાડા વીઆઈપી ડેલામાં પોતાના ટ્રક રાખતા મોહસિન શેખે જણાવ્યું હતું કે તેમના ત્રણ ટ્રકો પેટ્રોલ પંપ નજીક રાખવામાં આવ્યા હતા, ત્યારે રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સો આવીને ટ્રકોનું સંપૂર્ણ વાયરિંગ ચોરી જાય છે. હાલમાં ત્રણ ટ્રકોમાં બન્યું છે. અગાઉ બે ટ્રકમાં બનવાથી કોઈ ફરિયાદ કરી નહોતી, પણ હાલમાં થયેલા બનાવને પગલે ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે. જો કે એક ટ્રકમાં વાયરિંગનો ખર્ચ પંદરથી વીસ હજાર થાય છે.
ફેરો મારીને પાછું નીકળે તો પાછું કપાઈ ગયું. તારે સામે થઈ જાય.
એ જે રોડ લાઇન્સ અમારી આ ગાડીઓ અહીંયા પડી હતી, એનું કોઈક મોડી રાતે અથવા વહેલી સવારે વાયરિંગ ત્રણેય ગાડીનું ચોરી ગયા છે. આની પહેલાં બે ગાડીનું ચોરી વાયરિંગ ચોરાઈ ગયું છે અમારું. આવા બનાવ વારંવાર બન્યા કરે છે, જેથી કરીને આનું યોગ્ય નિરાકરણ લાવવા વિનંતી ભાઈ.
તમે પોલીસને જાણ કરી અત્યારે?
અત્યારે અમે પોલીસને ફોન કર્યો છે, પોલીસ આવે છે.
કેટલી ગાડી, કઈ જગ્યા અને કઈ કેટલી
આ કઈ જગ્યા?
આ વીઆઈપી પેટ્રોલ પંપની પાસે.
ગાડીમાંથી કપાણા છે? કેટલી ગાડીમાંથી અત્યારે વાયરિંગ તમારી ગયા છે?
અત્યારે અમારી ગાડી ત્રણ ગાડીમાંથી વાયરિંગ ગયું છે.
આની પહેલા તારે તમે પોલીસને જાણ કરી હતી?
આની પહેલા બે ગાડીમાંથી વાયરિંગ અમારું ચોરાઈ ગયું છે. ત્યારે અમે જાણ નહોતી કરી કે હશે, હાલો જાઓ દો ભાઈ, થોડું ઘણું ગયું છે. પણ અત્યારે તો અમારું બહુ વાયરિંગ ગયું છે અને આ ખરેખર વાયરિંગ કરાવવા જાય એટલે પંદર વીસ હજાર રૂપિયા જેવો ખર્ચો થાય છે.